ગામ પસવીમાં કુંભાર ભાઈઓ હરજી અને દેવજી સંતોના વિચરણમાં યોગમાં આવેલા. તેઓને સંતોની રીતભાત જોઈને ઘણો ગુણ આવેલો. સંતોએ એમને પ્રગટ પુરુષોત્તમ ભગવાનના દર્શન કરીને આ મનુષ્ય જન્મને ધન્ય કરી લેવો એવી વાત કરેલી. પરંતુ બેઉ ભાઈઓને અગાઉના ઢોંગી બાવાઓના કડવા અનુભવે મનમાં હા પડી નહીં. એટલે બેઉએ પોતે જ મળીને મનમાં સંકલ્પ કર્યો છે, આપણે પોતે જ જઈને ખરાઈ કરીને જો સાચે જ એ ભગવાન હોય તો આપણે આશ્રિત થવું, એમ વિચારીને દ્રઢ સંકલ્પ કરીને ગઢપુર આવ્યા. ઘેલા નદીએથી ચાલતા દેવજીએ હરજીને સંકલ્પની વાત કરતા કરી જે જો સ્વામિનારાયણ સાચા હોય તો મને હોટી મારે. ત્યારે હરજી કહે, મને પણ જો એ કુમકુમના ચરણારવિંદ છાતીમાં આપે તો ભગવાન સાચા. ઘેલા નદીમાં સ્નાન કરીને બેઉ ભાઈઓ દરબારગઢમાં શ્રીહરિના દર્શને આવ્યા. શ્રીહરિએ એ સમયે લીંબ વૃક્ષ તળે ઢોલીએ બેસતા થકા સભા કરીને સંતો ભક્તોની વચ્ચે વિરાજમાન હતા. શ્રીહરિએ એમના મનની વાતને અંતર્યામીપણે જાણી. બેઉ ભાઈઓ જેવા પાસે આવીને ચરણે પગે લાગ્યા એટલે શ્રીહરિએ હાથમાં ગ્રહણ કરેલી છડી દેવજીના વાંસામાં વળગાડી. એટલે દેવજીને પોતાના મનનો સંકલ્પ પૂરો થતાં એણે જાણ્યું જે આ તો ભગવાન ખરા. શ્રીહરિએ એ જ વખતે હરજીને પણ છાતીમાં ચરણારવિંદ દીધા. એ જોઈને સભામાં શ્રીહરિ સન્મુખ બેઠેલા મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પૂછ્યું કે મહારાજ, આમ કેમ કર્યું? ત્યારે મહારાજ મંદ મંદ હસતા થકા બોલ્યા છે, આ હરજી અને દેવજી બેઉ ભાઈઓએ ઘરેથી નીકળતા પહેલાં મનમાં સંકલ્પ કરી રાખ્યો હતો જે એ પ્રમાણે થયું. બેઉ ભાઈઓ શ્રીહરિના પગે પડીને પૂર્ણ નિશ્ચય થતા સત્સંગી થયા ને શ્રીહરિ પાસે વર્તમાન ધારણ કરીને 5 દિવસ ગઢપુરમાં રોકાયા. શ્રીહરિ તથા સર્વે સંતો ભક્તોના દર્શ, સ્પર્શ અને સમાગમનો દિવ્ય લાભ લઈને ધન્ય થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય અલૌકિક ચરિત્રમાંથી.